ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. Good morning mummy.
Good morning, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો, ચા મૂકી દીધી અમે. તો હવે અમારા ભાઈ આવ્યા હતા, મિતભાઈ, તો વહી ગયો છે હવે. તો હવે અમે મારી દીકરી નાસ્તો કરશું, પછી કામ કરશું.
પપ્પા રવાઈ ગયો અત્યારમાં. આજે આપણે નાસ્તામાં શું છે?
બ્રેડ ને માખણ. હા, બ્રેડ લેજો.
ને આ બ્રેડ. તો ચાલો, હવે અમે નાસ્તો કરી લઈએ.
તો ગઈસ, 8:45 થઈ ગયા છે અને અમે કામે વળગી ગયા છીએ. નાસ્તો થઈ ગયો છે. દીક્ષાબેન વાસણ ચડાવે, વાસણ ગોઠવે, હું કચરા વારીશ. કપડાં હજી મશીનમાં કા નાખા, ફેરવવાનું બાકી છે. દીક્ષાબેન, ચાલો કામ મંડીએ કરવા. ગરમી બહુ જ છે આજ ગાઈસ. પવન છે પણ તોય બહુ જ ગરમી થાય છે.
મમ્મી, શું કરસ?
પાપડ કરવા બે થોડાક કરી નાખે પાપડ. થોડું કાંઈ ઢોરા હે, કચરો થાય. પાપડ, ખીચિયા પાપડ એક દી કરવા હતા, પણ ત્યારે મોડું થઈ ગયું, તો આજ કરી નાખ. કામ છે બુટીનું તોય. બહુ નથી નાખવું, પછી ખાવા થઈ જાય. હવે નાઈ લઉં તો પાણી ઉકળી જાય, પછી ખીચી તો આમાં પછી લોટ ચાર લઈ બાચકામાં ભર્યો, આ ના ચાર ત્યાંથી હવાલો લઈને ઝીણો એ જ ચાર દે. ચાલ, હું નાઈ આવું, તું તો આ બધું કરી લે, પણ બારી બંધ કરી દે, પવન લાગે છે. હાલ તો હું નાઈ આવું, કપડાં ધોવાય છે, પછી હું શર્ટને દઉં ને માંથી ઘહી તો મશીનમાં નાખી દેજે.
તો ગાઈસ, કમેન્ટ કરીને જણાવજો કોને કોને ખીચિયા પાપડ આવડે છે
અને ભાવે છે.
જો ગાઈસ, પાણી ગરમ થઈ ગયું છે ને અત્યારે અમે ખીચીને હલાવીએ છીએ લોટ નાખીને.
વાદળાને ફાટી ન તો સારું. વાદળા છે ને.
ફાટે હું.
વાદળાને નક્કી ન ફાટે. હવે મૂકી દે, હાલ હલાવવા.
હેલો ગાઈસ, તો હું ખીચી હલાવવા લાગુ. ગાઈસ, જો ખીચી બફાઈ ગઈ છે. મમ્મી, બતાય તો ખીચી. હજી
મહરવી છે.
મહરવાની બાકી છે અને બીજી અહીંયા બફાવા મૂકી છે હજી.
બાટલો ઓલો સ્ટીલનો લઈને ઓલો તું છે ને માથે રાખી.
અહીંયા બીજી ખીચી બફાય છે
સ્ટીલનો બાટલો બહારથી લેતી આવજો.
અને અમે હવે ખીચી વણવા માંડીએ.
એ બેરી
લઈ આવું, લઈ આવું.
લઈ આવ જા. તો ગઈ જો અમે આટલા પાપડ વીણ્યા છે. અમારા દીક્ષાબેન તો વણી વણીને થાક્યા હતા, મૂકીને ભાગ્યા. હવે મારે વણવાના હજી બાકી છે એક ઘાણું, તો વણી નાખું. હા જો એટલા વણ્યા છે. હાલો ગાઈસ, પાપડ ખાવા કોઈને ખાવા હોય તો કોમેન્ટમાં કહેજો. તો ગાઈસ જો અમે આટલા પાપડ વણી નાખ્યા. પાપડ વણ્યા ને 12 વાગી ગયા છે, હજી રસોઈ કરવાની બાકી છે. દીક્ષાબેન લઈને બેઠા બુટ્ટીનું કામ. હું એટલા પાપડ થોડાક હતા તે મેં વીણ્યા વધારાના. હવે રસોઈનું કંઈક કરીએ. દીક્ષાબેન શું બનાવશું? તો કઈ જ અમે આજ તો જમી લીધું છે ભાત વઘારીને. અને દીક્ષા આજ તો વિડીયો બનાવવાનું ભૂલાઈ ગયો નહીં?
આજ મોડું થઈ ગયું એટલે.
આજ મોડો બહુ થઈ ગયો, 1 વાગી ગયો જો. તો ફટાફટ રસોઈ બનાવીને એમાં ભૂલાઈ ગયો આજ. હાલો હવે કામ કરી નાખીએ.
હેલો.
પછી 5-10 મિનિટ વ્યાયામ ખાઈને પછી ઓલું બુટ્ટીનું કરવા માંડીએ. હા હાલ વર્ગી જાય હવે.
ગુડ આફ્ટરનૂન ગાઈસ, તો વાગ્યા છે 4:30 અને મમ્મી અહીં બુટી ભરે છે.
પાપડ તો જોઈ લે કેવા ફૂકાણા છે.
પાપડ એ મસ્ત સુકાઈ ગયા છે.
પછી તો કપડાને એવું હંકેલ લઈશ કે
હલો, હવે અહીં કપડાં હકેલવાના બાકી છે, એ હું હકેલી લઉં જ્યાં સુધી.
પછી વિડીયો ઓલો કરવાનો એડિટિંગ એ કરી
હા, પછી મારે વિડીયો એડિટ કરવાનો છે.
લે. પછી 6 વાગે મૂકશું અમે,
હા,
સાંજના 6 વાગે.
તો હું કપડાં સકેલીને મૂકું છું અને મમ્મી અહીંયા બાલ્કનીમાં બેઠી છે.
શું કરસ મમ્મી?
ચોરા ખોલું તો આવે પછી ગાજરના સાલા સંભારો સુધાર
હલો, હું એટલા કપડાં મૂકી દઉં પછી આવું.
મૂકી દે નીચે.
હા, નીચે શું હાલે છે?
ઓલો ડેલો તોડી નાખો ને કોકે વેલ્ડિંગ કરે.
તોડી નાખો?
હા, એ ટીનુબેન મને કાલ કહેતા હતા કોકે ડેલો તોડી નાખ્યો.
હમ.
નીચે જો કેટલા બેઠા લેડીઝ દેખાય.
હમ.
હવે આ લાઈટ કરી. જો સાંજ પડી ગઈ છે, સૂર્ય આથમવાની તૈયારી છે. નીચે જો બધા લેડીઝ બેઠા. ગાઈસ, સાંજના મેનુમાં છે આજે ચોરા દાણાનું શાક, ગાજરનો સંભારો બનાવશું, ખીચડી, બાજરાના રોટલા. તો ચાલો હું રસોઈ બનાવી નાખું ગાઈસ.
મમ્મી, હું જમવામાં બનાવસ?
ચોરાનું શાક બનાવું છું, સંભારો, ખીચડી બનાવવાની છે અને રોટલા બાજરાના. ખીચડી હું મૂકી દઉં. તો ગાઈસ, દીક્ષાબેન કેરી ખાય છે, એન પપ્પા શાક રોટલા ખાય છે. મેં જમી લીધું છે.
આરોપી અત્યાર સુધીમાં 10 લોકો સાથે રકમની ઠગાઈ કરી હોવાનો ખુલાસો થયો છે.
પછી હાલો વાસણ ધોઈ નાખીએ. તો ગાઈઝ, હવે બધાને કહી દે good morning, good night. Diksha, good night, good night. જય માતાજી, ગુડ નાઇટ. તો ચલો ગાઈઝ, હવે મળશું કાલે નવા બ્લોગમાં.